તો મિત્રો જો અહીંયા હરિયો. મિત્રો, આપણે એ સબ ખોલી નાખી છે. તો મિત્રો જો પાછા બધા પેટીયું ફિટ કરવા મળ્યા છે. મિત્રો, તો કેમ છો બધા? મજામાં થઈશું અને બધા આપણા બ્લોગ જોતા હોય મજામાં તો હોય. અને આજે આપણે પેટીયું ખોલવાનું છે. આજે ડીજે વગડવા ગયા હતા, એક બાળી દીધી છે. વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીશું. તો મિત્રો જો અહીંયા હરિયો, મહેશ ના નેપાલી પેટીયું ખોલે છે. જો કા મહેશ, બોલશો? કેમ નહીં બોલો? તમે બોલશો કાંઈ?
આ અમારા હાર્દિકભાઈનું સાઉન્ડ છે ને મેં જો ખોલ્યું છે.
હે.
તો બધા આવજો.
હાજી, પેટીયું બાળી દીધી છે, એ ખોલી છે.
સ્પીકર બળી ગયું છે, સ્પીકર બળી ગયું છે તે આપણે સારું કરવાનું છે.
શું થયું? તો કન્ટિન્યુ બનાવી દેજો. એ તો ખોલી, પણ એક પેટી જે ખોલી એ ચાલુ નીકળી છે. બધા મોઢા એટલી બધી મહેનત કરી પેટી ચાલુ નીકળી. કા શું કેવું હે?
તમારું શું કેવું મિત્રો, કોમેન્ટ કરજો.
કલાકથી ખોલતા હતા ચાલુ નીકળે, હવે શું કરવાનું? હે?
હવે હે લાઈક શેર કોમેન્ટ કરી દેજો મિત્રો. મહેનત થઈ છે આપણે, એટલે ભાઈ સમજીને એક કોમેન્ટ કરી દેજો મિત્રો, લાઈક.
તમે
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી દેજો.
તો મિત્રો જો પાછા બધા પેટીયું ફિટ કરવા મળ્યા છે. તો હવે બીજી પેટી ખોલવાની છે, તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
હવે આપણે બીજી પેટી ખોલવાનું ચાલુ કરી દીધું છે, જો.
આપણે બીજી ટ્રાય મારી છે.
હા, હવે આ બેનો એક ચાલુ હોય કોને ખબર હવે.
એમાં પ્રોબ્લેમ છે.
તો વ્લોગમાં
હવે આમાં કાંઈક વાંધો હશે તો
તો પછી હા થોડું ઘણું થાય, પછી બીજું શું થાય, કાંઈક કરવું પડશે.
જોઈશું.
હવે ટિકટોક બંધાવવા જવા પડશે, બાકી બંધ નીકળ્યું તો. વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અમારા મહેશભાઈ માથું ખંજોળે છે, કાંઈક થાય નહીં થારું એમ કે છે. કા મહેશભાઈ
મહેશભાઈ ટેન્શનમાં આવી ગયા.
હો હું યાર,
ટેન્શનમાં આવી ગયા મહેશભાઈ. અમારા હરેશભાઈ આડું આડું પેચું રાખીને ખોલે, જો છે ને આટાવાળા છે અમારા મહેશભાઈ.
એ એક ખોટી
જો બોલ,
અમારા બધા કારીગરો છે
આડું પેચું રાખીને તો ખોલે છે. કા અમારા બધા કારીગર જ છે અહીંયા.
તો
આ જોતા જ
કેવા હે?
તમારા ગામમાં કારીગર હોય તો કોમેન્ટમાં કરી દેજો.
હા, તમારે આવા
તમારા ગામમાં કેટલાક છે?
એટલે આવા જોતા હોય તો જ કહી જાય.
આવા જોતા હોય તો કહેજો. આવા
તો મિત્રો તમારે કારીગરની જરૂર હોય તો કહેજો. અમારા આ બે કારીગર નવરા હોય ગમે તારે આવશે તમ તારે. કા હા પાડે છે બે.
ખાલી એક લોકેશન નાખી દેજો એટલે ત્યાં પગી જાવ
હા એમ
એમ.
એ જાય બીજા.
હે
જાય બીજા મિત્રો આ કાળા છે આ બધા.
બે
એટલે આમાં તો એક બોલ છે કે
નહીં હોય.
હા, એમ કહી દો તને, તું ન કે એક બાપુ હશે, પછી ન કે એક બાપુ હશે છે કા બોલ કે કોઈ નથી.
અને જો આમાં એક બોલ આવ્યો ના, ને જો અમારા
મિત્રો એમ પેટીયું ખોલી તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહો. અમે પેટીયું ખોલીને મળવી તમને. આ ચાલુ નીકળે બંધ બનાવી રહ્યો વ્લોગમાં. મિત્રો આપણે છે ને આ પેટીના છે ને આ ઉખડી ગયા છે, બે ના ઉખડી ગયા છે.
આ બે પડીએ ઉખડી ગયા છે
થોડોક આમ તો ખર્ચો આવ્યો છે.
તો લાગે છે અમને બંધ ન થઈ ગયું તો સારું.
હવે જો ટેસ્ટિંગ કર્યું છે તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, જોયું.
હાલો, ઊંધી વાળો હાલ લઈ લે બેન હાથ.
જો મેં આ જો આ હું દીકરી જો આયલા જો આયલા.
તો મિત્રો જો તમને અવાજ સંભળાવું કરતો, જો મિત્રો અવાજ જો
કેમ વીજળી કેમ ગાજતી હોય ને ઘોડા ગાજે ને પણ.
વીજળી, હા વીજળી જેમ ગાજે ને આ એસએફ આપણી ઉપડી ગઈ છે.
અને આ પડિયા તો ખાલી અમથા જ ઉખડ્યા છે.
આ ખાલી અમથા જ ઉખડે છે અને સોટાડવા પડશે હવે ફેવિક્વિકથી,
હવે ફેવી આગળ 5 રૂપિયાની લેતા આવી ચોટાડાવી.
પછી ચોટાડી દેવી.
આ એક ખર્ચ લાગશે અમારે મિત્રો,
હવે આનો ખર્ચ આવ્યો છે, અમારા મહેશભાઈ કહે છે હવે કરવો પડશે.
આનો ખર્ચો આવ્યો
આનો ખર્ચ લાગશે મિત્રો.
તો હવે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહો. હવે અમે
ફિટ કરી દેવી.
ખોલી નાખ્યું હવે તો બનાવી રહો વ્લોગમાં કન્ટિન્યુ.
મિત્રો, આપણે એસએફ ખોલી નાખી છે, તો જુઓ તમે.
ખોલીને બધું બહાર કાઢ્યું.
હવે શેડા કાઢો.
એ શેડો નહીં ને તો
શાળા કાઢ્યું છે.
તું પેશ વાગો રાખ ને ભાઈ, હાથમાં વાગે છે.
જો આવડે હા ખાવ નોખું થઈ ગયું.
ઊંધી મૂક તો ઊંધી મૂક.
જો
જો એસએફ કાઢી છે, અંદરનો નજારો દેખાડું તમને. જો આ અમાર પેટીનો નજારો છે અંદરનો.
કેવો લાગ્યો કોમેન્ટમાં કહી દેજો.
હા,
કઈ નહીં, વાળા લાગ્યા.
અમારે શું કે છે હરેશભાઈ? અરે
હા, લાગ્યા.
હા, બધી કીધું.
જો અહીંથી જુઓ તમે. હા, હોય તો દેખાય જ ને.
વાઘ દેખાય છે ને.
જો
હોયરામાં કઈ દેખાતું નથી મિત્રો.
કઈ હરખું દેખાતું ના. તો મિત્રો, અત્યારે વાયર ટેસ્ટિંગ તો મારી છે. જો અત્યારે બંધ, અવાજ નથી આવતો કાંઈ.
અને આ જો મારા ખિસકોલા ભાઈ
હા, અમારા ખિસકોલભાઈ છે, એ વાયર કાપે છે, વાયર કાપતો હોય બધાને એ છે માણસ.
વાયર કેમ તોડે ખાલી જો
ખેંચું લઈ લે, ખેંચું.
જો વિડીયો ચાલુ કરી દીધો એટલે છે ને આમ સાકુ ને એવું કામ ગોતવા મળ્યા.
હા, સેવો કેમેરો હાથમાં.
મારજી.
તો હવે બીજા વાયરથી ટેસ્ટિંગ કર્યું છે, તો વ્લોગમાં કન્ટિન્યુ બને રહો. અમારા ભાઈ જો, હા જો આ થેટા લઈ લીધો.
જો મારા ભાઈ મસાલો બનાવો, મસાલો.
હા, મસાલો બનાવે છે ભાઈ. જો
કોણ કોણ ખાય છે મિત્રો, કોણ કોણ ખાય છે કોમેન્ટ કરજો મિત્રો.
એક રાન આવું.
Na festa do fim de semana. Vai me parar, vai me parar, vai me parar.
તો મિત્રો, અમારી એસએફ બંધ નીકળી છે. જો મિત્રો, અને અમારા મહેશભાઈ હજી ચેક કરે છે, બળતરા બહુ થાય છે. મહેશભાઈ, આવું કાંક થાય ને ત્યારે થાય,
ખર્ચો બહુ લાગશે મિત્રો.
વાગે ત્યારે સારું લાગે બધું, પણ આ જો હળી ગયો. વાગે ત્યારે બધાને સારું લાગે, પણ આવું થાય ને ત્યારે બહુ ઓલું થાય. કા મહેશભાઈ? હાલો તો ફિટ બીટ કરી દઈએ અને બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહો. પેટી ફિટ કરી દઈએ તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહો. તો જો ટાઈમ લેશે આપણો.
હા, હું આ બે.
તો મિત્રો, એક પેટી આપણે ફિટ કરી દીધી છે. તો હવે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી આને મૂકી દેવી. તો તમને અમારો વ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ને આ યુટ્યુબ ચેનલને લાઈક કરી નાખજો ને કોમેન્ટથી જરૂર જણાવજો અમારો પહેલો વ્લોગ કેવો લાગ્યો. તો વ્લોગમાં લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વ્લોગ સારો લાગે તો શેર કરી નાખજો. તો તમારા ભાઈને ફૂલ સપોર્ટ કરજો.